નમસ્કાર મિત્રો, જો તમારી પાસે પણ જમીન હોય તો આ વિડીયો ખાસ જોઈ લેજો, કારણ કે જે ખેતીની જમીનને લઈને સરકાર દ્વારા 5 મોટી જાહેરાત કરવામાં આવી છે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને પૂરેપૂરો જોઈ લેજો અને જો ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તો ગુજરાત સરકારે રાજ્યના ખેડૂતો, સામાન્ય નાગરિકો તથા મધ્યમ વર્ગીય પરિવારો માટે મહત્વપૂર્ણ નિર્ણયો લીધા છે અને જમીન મહેસૂલની પ્રક્રિયામાં દરેક ખેડૂતોના કામ જલ્દી થાય તે હેતુથી આ નિર્ણયો લેવામાં આવ્યા છે. ગ્રામ્ય વિસ્તાર અને નગરપાલિકા વિસ્તારમાં ખેતીની જમીનો માટે નવી અવિભાજ્ય કે પ્રતિબંધ છતાં પ્રકારની જે જમીનો છે તે હવે જૂની શરતમાં ગણાશે. તેને એને માટે કોઈ પણ પ્રકારનું પ્રીમિયમ ભરવાનું રહેશે નહીં. અને આ ઠરાવ અને નિર્ણયો મુજબ જે નવી શરતની જમીનો ઓટોમેટિક જૂની શરતમાં જાહેર થશે. માત્ર સાંથણીની જમીનમાં જે 15 વર્ષની સમય મર્યાદા લાગુ રહેશે. તો મિત્રો, ગ્રામ્ય વિસ્તાર અને નગરપાલિકા વિસ્તારમાં જે ખેતીની જમીનો જે નવી અવિભાજ્ય કે પ્રતિબંધ સત્તા પ્રકારની જે જમીન છે તે હવે જૂની શરતમાં ગણવામાં આવશે, જેમાં એને માટે અથવા તો બિનખેતી માટે કોઈ પણ પ્રકારનું પ્રીમિયમ એ તમારે ભરવાનું રહેશે નહીં. અને સરકારના આ ઠરાવ અથવા તો નિર્ણયથી જે નવી શરતની જમીન છે એ આપોઆપ જૂની શરતમાં ફેરવાઈ જશે. માત્ર જે સાંથણીવાળી જમીન છે એમાં જ જે 15 વર્ષની સમય મર્યાદા લાગુ રહેશે. ત્યારબાદ વાત કરીએ તો નગરપાલિકા અને ગ્રામ્ય વિસ્તારોમાં જે સાંથણીવાળી જમીનો 15 વર્ષ પછી આપોઆપ જૂની શરતમાં ફેરવાઈ જશે, પરંતુ શરત ભંગની કાર્યવાહી ચાલુ હોય તેવા કેસમાં આ ઠરાવ લાગુ પડશે નહીં. ખાતેદાર જ્યારે બિનખેતી માટે અરજી કરશે ત્યારે તેને માત્ર 10 દિવસની અંદર એને મંજૂરી આપવામાં આવશે. જમીન વેચાણના કિસ્સાઓમાં જે નોંધ અને પ્રીમિયમ ભરવાની પ્રક્રિયાને સરળ બનાવવામાં આવી છે. સાથે જ જે ટાઇટલ અને કાયદેસર કબજેદારનું પ્રમાણપત્ર 30 દિવસની અંદર આપવું ફરજિયાત રહેશે અને અરજીની તારીખથી 25 વર્ષ પહેલાના રેકોર્ડને હવે ધ્યાને લેવામાં આવશે નહીં. આ નિર્ણયો નાગરિકોને વધુ પારદર્શક અને ઝડપી સેવાઓ મળશે, તેમજ મહેસૂલી પ્રક્રિયામાં થતા વિલંબમાં પણ ઘટાડો થશે. તો મિત્રો, જે સરકાર દ્વારા ખૂબ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે કે જે નગરપાલિકા અને ગ્રામ્ય વિસ્તારોમાં જે સાંથણીવાળી જમીન છે એ 15 વર્ષ પછી આપોઆપ જૂની શરતમાં ફેરવાઈ જશે અને ખેડૂત ખાતેદાર જ્યારે બિનખેતી માટે અરજી કરશે ત્યારે તેને માત્ર 10 દિવસની અંદર એને એટલે કે નોન એગ્રીકલ્ચર બિનખેતી માટે મંજૂરી આપવામાં આવશે. જમીન વેચાણના કિસ્સાઓમાં નોંધ અને પ્રીમિયમ ભરવાની પ્રક્રિયા પણ સરળ બનાવવામાં આવશે. તો મિત્રો, જે સરકાર દ્વારા બિનખેતી એટલે કે એને માટે ખૂબ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, પરંતુ આ ઠરાવ એવી જમીન પર લાગુ નહીં પડે કે જેમાં શરત ભંગની કાર્યવાહી ચાલુ હોય, તો એવી જમીનની અંદર આ ઠરાવ લાગુ પડશે નહીં.
ત્યારબાદ વાત કરીએ તો જે ટાઇટલ અને કાયદેસર કબજાનું જે પ્રમાણપત્ર છે એ 30 દિવસની અંદર જ આપવું ફરજિયાત રહેશે અને અરજીની તારીખથી જે 25 વર્ષ પહેલાને જે રેકોર્ડ છે એ હવે ધ્યાનમાં લેવામાં આવશે નહીં. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો ખેતી પ્રક્રિયામાં સરળીકરણ. રાજ્યના મહેસૂલ વિભાગે બિનખેતીની પ્રક્રિયામાં સરળીકરણ માટે મહેસૂલી ટાઇટલ અને કાયદેસર કબજેદારના પ્રમાણપત્રની જોગવાઈ પણ કરી છે. સંબંધિત કલેક્ટરને અરજી કર્યાની તારીખથી 30 દિવસમાં નિર્ણય કરવાની જોગવાઈ પણ કરવામાં આવી છે. તો મિત્રો, તમે કલેક્ટરને અરજી કર્યાની જે 30 દિવસની અંદર કલેક્ટરને નિર્ણય આપવો પડશે. ત્યારબાદ વાત કરીએ તો પ્રમાણપત્ર મેળવ્યા બાદ જો બિનખેતીની અરજી કરવામાં આવે તો 10 દિવસમાં પ્રીમિયમ, દંડ, રૂપાંતરણ, વિશેષ ધારો ભરવા માટે જાણ કરવામાં આવશે. ત્યારબાદ જોઈએ મિત્રો, તો પ્રમાણપત્ર વિના પણ બિનખેતીની અરજી કરવામાં આવે તો હાલની વ્યવસ્થા મુજબ નિર્ણય કરવામાં આવશે. ખેડૂત ખરાઈની અરજીની તારીખથી 25 વર્ષ પહેલાના રેકર્ડને ધ્યાને નહીં લેવાય. તો મિત્રો, હવે ખેડૂત ખરાઈની અરજીની જે તારીખથી 25 વર્ષના જે જૂના રેકર્ડ છે એ હવે ધ્યાને લેવામાં નહીં આવે. અને રાજ્યના ખેડૂતોને ધ્યાને રાખી વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે કે ખેતીની જમીનની જે વેચાણ નોંધ પ્રમાણિત કરવા અંગેનો નિર્ણય કરતી વખતે ખેડૂત ખરાઈની ચકાસણીમાં તથા મૂળથી જૂની શરત અથવા તો બિનખેતી માટે પ્રીમિયમને પાત્ર હોય તેવી જમીનો માટે બિનખેતીમાં ફેરવવાની જે અરજદારની અરજી આવે ત્યારે માત્ર ખેડૂત ખરાઈના જે હેતુસર અરજીની તારીખથી 25 વર્ષ પહેલાના રેકર્ડને ધ્યાને લેવાનું રહેશે નહીં. તો મિત્રો, હવે જે જૂના રેકોર્ડ છે, જે 25 વર્ષ પહેલાના રેકોર્ડ છે, તો એને હવે ધ્યાને લેવામાં આવશે નહીં. અને અગાઉ આ પ્રક્રિયામાં વધુ જૂના રેકોર્ડ જોઈને જે અરજીઓ અટકતી હતી તે સમસ્યાનો નિકાલ થયો છે. અને વધુમાં જે જમીનો મૂળથી શરતી અથવા તો પ્રીમિયમ લગતી હોય તેમની અરજીઓ પણ હવે વધુ સરળતાથી બિનખેતીમાં ફેરવી શકાશે. તો મિત્રો, જે રેકોર્ડને જોઈને જે સમસ્યાઓ થતી હતી, જે અરજીઓ અટકતી હતી, તો એનું નિરાકરણ કરવામાં આવ્યું છે કે હવે જે 25 વર્ષ પહેલાના રેકોર્ડ હતા એને ધ્યાને લેવામાં આવશે નહીં અને તમારી જે જમીન છે એ બિનખેતીમાં સરળતાથી ફેરવાઈ જશે.